નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Ranpur તાલુકાના ચાર કરોડ પાંચ લાખના રોડ રસ્તાના કામોના ખાતમુહૂર્ત ધારાસભ્ય કાળુભાઈ ડાભીના હસ્તે કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના Ranpur તાલુકાના Ranpur અણિયાળી કબ્રસ્તાન રોડ પર Ranpur ગામે સુવિધા પથનું કામ પાસઠ લાખ, Ranpur અણિયાળી કસ્તાબી રોડ પર અણિયાળી કસ્તાબી ગામે સુવિધા પથનું કામ અઠ્ઠાવન લાખ, સુંદરિયાણા દેવગણા રોડ પર સુંદરિયાણા ગામે સુવિધા પથનું કામ તેર પોઈન્ટ સાત લાખ, માલણપુર દેવગણા રોડ પર દેવગણા ગામે સુવિધા પથનું કામ ચૌદ પોઈન્ટ પાંચ લાખના કામોનું ધારાસભ્ય કાળુભાઈ ડાભીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી તેમજ બોટાદ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળા, Ranpur ગ્રામ પંચાયતના સરપંચ કોસુબા પરમાર, Ranpur શહેર ભાજપ પ્રમુખ મનસુખભાઈ મેર, Ranpur શહેર મહામંત્રી અરુણભાઈ શુકલ, Ranpur શહેર મહામંત્રી નરેશભાઈ જાંબુકિયા, Ranpur તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ વિનોદભાઈ સોલંકી, Ranpur તાલુકા ભાજપ મહામંત્રી સંજયભાઈ શેખ, Ranpur તાલુકા સરપંચ યુનિયન પૂર્વ પ્રમુખ પરેશભાઈ સલૈયા, Ranpur શહેર ભાજપ પૂર્વ પ્રમુખ જગદીશભાઈ પંડ્યા, Ranpur શહેર ભાજપ ઉપપ્રમુખ જેસાભાઈ સભાડ સહિત ભાજપના આગેવાનો અને ગ્રામજનો તેમજ બોટાદ માર્ગ અને મકાન વિભાગના અધિકારી, Ranpur મામલતદાર, Ranpur તાલુકા વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ રોહિત જતાપરા સાથે કેમેરામેન કાળુભાઈ ડાભી, બોટાદ.
આજે Ranpur, અણિયાળી, સુંદરિયાણા અને દેવગણા ચારેય ગામના સીસી રોડનું અમે ખાતમુહૂર્ત કર્યું છે. કોન્ટ્રાક્ટર પણ હાજર છે, પેકેજમાં એમને કામ મળેલું છે અને ટૂંક સમયમાં જો વરસાદ ના આવે તો વીસેક દિવસમાં કામ પૂરું કરી દેશે એવું કોન્ટ્રાક્ટરનું કહેવું થાય છે. તો આ રોડ ખૂબ બિસ્માર હાલતમાં હતો, કાદવ કીચડ થતો હતો. આ રોડ બનવાથી લોકોને ખૂબ સગવડ અને સુવિધા મળવાની.